અર્થોયમેવ નિખિલૈરપી વેદ વાક્યૈ રામાયણૈ સહિત ભારત પંચરાત્રૈ અન્યશ્ચ શાસ્ત્ર અન્યૈશ્ચ શાસ્ત્રવચનૈ સ્વતત્વ સૂત્રૈ નિર્ણીતે સહૃદમ હરિણા સદૈવ. તો આ માર્ગની આ વિશેષતા છે. ગમે એમ અહીં ગપ્પા હાંકવામાં નથી આવતા, ગમે એમ વાત કહેવામાં નથી આવતી. અહીં શાસ્ત્રોની એક વાક્યતાથી વાત કરવામાં આવે છે. અને કોઈ પણ પુષ્ટિ માર્ગની કોઈ વાત કરતું હોય તો વૈષ્ણવે પૂછવું જોઈએ કે કયા શાસ્ત્ર અનુસાર આપ કહી રહ્યા છો, કયા શાસ્ત્રોની આમાં એક વાક્યતા પ્રકટ થઈ રહી છે કે નથી પ્રકટ થઈ રહી છે. તો પુષ્ટિ માર્ગમાં તો કોઈ વાત કંઈક ભાગવતમાં લખેલી છે કે કોઈ ગીતાજીમાં લખેલી છે તો એ ડાયરેક્ટ પ્રમાણ નથી. એ તો કયા સંદર્ભમાં કહેલી હોય, કયા અધિકારીને કહેલી હોય, કયા પ્રસંગમાં કહેલી હોય, એ દરેક આજ્ઞા જે છે એ ક્યાં કહેલી છે, કયા સંદર્ભમાં કહેલી છે, કયા શાસ્ત્રમાં કઈ જગ્યાએ કહેલી છે, આ આ બધા જ શાસ્ત્રોની એક વાક્યતાથી અમે વાત કરવા ઈચ્છીએ છીએ. એમ શ્રી આચાર્ય ચરણ આપણા એવી એક સુંદર પદ્ધતિ, સુંદર વારસો સંપ્રદાયનો શ્રી આચાર્ય ચરણ આપણને આપી રહ્યા છે. અને આજ આપણું રક્ષણ છે. આ મર્યાદામાં જો આપણે રહેશું તો જ આપણે આ કલિકાલના પ્રવાહથી બચી શકશું, નહીં તો આપણું રક્ષણ જ આ માર્ગના સિદ્ધાંતો છે. શ્રી આચાર્ય ચરણની વાણી છે અને આચાર્ય ચરણની વાણી એ શાસ્ત્રોનું આ રીતે વર્ણન કરનારી વાણી છે. શ્રી આચાર્ય ચરણની વાણીમાં બધું જ શાસ્ત્ર જ રહેલું છે. કારણ કે આપ જ કહે છે અર્થો મેં નિખિલૈરપી, એ જ આપ કહે છે વેદાહ શ્રી કૃષ્ણ વાક્યાની વ્યાસસૂત્રાણી ચૈવ સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણમ તચ્ચતુષ્ટયમ એતચ્ચતુષ્ટયમ એક વાક્યતાપન્નમ સત્પ્રમાજનકમ ઇતિ અર્થઃ. તો આપણો માર્ગ આવા સોનાના પાયા ઉપર, અહીં લોખંડનો પાયો નથી કટાઈ જાય, આ સોનાનો પાયો છે. માર્ગનો પાયો એ સોનાનો પાયો શ્રી આચાર્ય ચરણે કે જેમાં લોખંડને પણ કાટ લાગી શકે, સ્ટીલ લોખંડ બધું પણ એ નાશ, પણ આ સોનાના પાયા ઉપર શ્રી આચાર્ય ચરણે આ માર્ગની રચના કરી છે કે જેને કોઈ ચેલેન્જ ના કરી શકે, આ માર્ગના સિદ્ધાંતોને કોઈ પડકાર ના આપી શકે. આ માર્ગના સિદ્ધાંતો જો પ્રમાણે કોઈ ચાલે તો એનો ક્યારેય પણ કલિકાલના પ્રવાહથી એ ગ્રસિત ન થાય અને આ માર્ગની મર્યાદામાં રહીને ક્યારે એનો બગાડ ન થાય, બહિર્મુખતા ન પ્રાપ્ત થાય, એવું રક્ષણ શ્રી આચાર્ય ચરણોએ આપણું કર્યું છે. એવો આ એવો માર્ગ શ્રી વલ્લભ વરનો રહે, જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો રહે. એ આવો દિવ્ય માર્ગ છે. પણ શું આપણે એ લાયક છીએ આ માર્ગને? આવા દિવ્ય માર્ગને શું આપણે વફાદાર રહ્યા છીએ? આ દિવ્ય સિદ્ધાંતોને શું આપણે ધારણ કર્યા? કંઠી ધારણ કરી છે, પણ શું આ માર્ગના સિદ્ધાંતોને આપણે ધારણ કર્યા છે? આ મોટો પ્રશ્ન આપણી સામે ઊભો છે. એટલે આપણે આ બધા સાથે મળીને વિચાર કરવો આવશ્યક છે. શ્રી આચાર્ય ચરણોમાં આપણે બેસીને આપણે આ વિચાર કરવો અત્યંત આવશ્યક છે કે શું આપણે સાચા પુષ્ટિમાર્ગી બની શક્યા છીએ? શું આપણે સાચા પુષ્ટિમાર્ગને જીવવા ઈચ્છીએ છીએ? શું શ્રી આચાર્ય ચરણના પરિશ્રમનું આપણને ભાન છે? આચાર્ય ચરણોએ કેવો પરિશ્રમ કર્યો છે થોડો એનો વિચાર કરીએ. શ્રીમદ આચાર્ય ચરણ કેવા આચાર્ય છે? ઘણા લોકો તો એમ કે પુષ્ટિમાર્ગના આચાર્ય તો એકદમ ભોગ વિલાસીવાળા આચાર્ય હોય છે. અહીંના બધા બાળકો આચાર્ય બધા ભોગ વિલાસવાળા, એકદમ ગ્રહસ્થી જીવન જીવનારા, ત્યાગ તપશ્ચર્યા રહિત હોય છે, એવી છાપ લોકોમાં ઊભી થઈ છે આપણી. આપણે અમે ગમે તેવા હોઈએ પણ અમારા આચાર્ય ચરણ કેવા છે? શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ કેવા છે? તો શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ અગિયાર વર્ષની અવસ્થાથી પોતાનું ઘર છોડે છે અને ભારતભરના જે કૃષ્ણ અને વિષ્ણુ તીર્થો જે છે, ભગવાન કૃષ્ણ સંબંધી કે વિષ્ણુ સંબંધી જે વૈષ્ણવ તીર્થ છે, એ તીર્થાટનના ક્રમથી આપે ઘરનો ત્યાગ કર્યો છે. ખાલી ફરવા માટે નહીં, માર્ગનો પ્રચાર પ્રસાર કરવા માટે નહીં કે બધાને શિષ્યો બનાવવા માટે નહીં, પણ શ્રી કૃષ્ણના તીર્થોની અંદર વિચરણ કર્યું છે આપશ્રીએ. તીર્થાટન, શ્રી મહાપ્રભુજી જે તીર્થાટન કર્યું છે એમાં આપશ્રીનું મુખ્ય ધ્યેય તો કૃષ્ણની લીલા સ્થલીઓમાં, વૈષ્ણવ તીર્થોમાં એ જવું, ત્યાં નિવાસ કરવો અને ભગવદ લીલાઓનું ચિંતન કરવું. એટલા માટે આપશ્રીએ અગિયાર વર્ષની અવસ્થાથી પોતાના ઘરનો ત્યાગ કર્યો અને આ આપશ્રીએ આ પૃથ્વી પરિક્રમાનો ક્રમ પ્રારંભ કર્યો. અગિયાર વર્ષની અવસ્થાનું બાળક પઢે ચારો વેદ ખટશાસ્ત્ર મહિના ચાર મેં, ચાર મહિનાની અંદર પઢે ચારો વેદ ખટશાસ્ત્ર મહિના ચાર મેં. ઘણા અત્યારે એમ કહે છે કે વલ્લભકુલના બાળકો સાક્ષાત ભગવાન, સાક્ષાત પુરુષોત્તમ. પણ સાક્ષાત પુરુષોત્તમ ભગવાનના મુખારવિંદે પણ ચાર મહિના તો ભણ્યા હતા. તમે આખા જીવનમાં ચાર મહિના તો ભણો તોય કલ્યાણ થઈ જશે. મહાપ્રભુજીના ગ્રંથો ખાલી બધું બંધ કરી, હવેલી કથા અને મનોરથ ને બધું બંધ કરીને ચાર મહિના તો મહાપ્રભુજીના ગ્રંથો ભણો. વર્ષમાં ચાર મહિના કમ છે. મહાપ્રભુજી તો વાકપતિ હતા, પણ વર્ષમાં ચાર મહિના તો કાઢો, આખા જીવનમાં કાઢો તોય કલ્યાણ થઈ જાય. આખા જીવનમાં ચાર મહિના વેકેશન રાખો, અમેરિકા, લંડન આ જે પ્રવાસો બધા બંધ રાખો, આખા ભારતભરના વિશ્વભરના પ્રવાસો જે છે બંધ રાખો. એક બાલક આખા ગામ આખા વિશ્વમાં ફરવાનો સંકલ્પ કરીને નીકળ્યા તો કે એનું નામ આપ્યું કે મહાપ્રભુજીની પૃથ્વી પરિક્રમા.
પણ મહાપ્રભુ તો વિષ્ણુ અને તીર્થ ક્ષેત્રો સિવાય તો બહાર પધાર્યા જ નથી. તમે શા માટે ઓસ્ટ્રેલિયા જઈ રહ્યા છો, શા માટે લંડન જઈ રહ્યા છો, શા માટે અમેરિકા જઈ, અને પૃથ્વી પરિક્રમા કહો છો, દુબઈ જઈ રહ્યા છો, સાઉદી અરેબિયા જઈ રહ્યા છો, અને તમે એને કહો છો કે આ તો અમે તો પૃથ્વી પરિક્રમાના અર્થે પધાર્યા છે. અહીં રાજનગરના જ બાલક છે કે અહીંયા જ નિવાસ કરે છે, આ રાજનગરને અલંકૃત કરે છે. એમણે લખ્યું કે પૃથ્વી પરિક્રમાનો આપે પ્રારંભ કર્યો છે. ભાઈ, મહાપ્રભુજીની પૃથ્વી પરિક્રમા Australia, New Zealand, London, America, Switzerland, Sweden નહોતી. ત્યાં એક પણ બેઠકજી નથી મહાપ્રભુજીના સ્વીડન, સ્વિટ્ઝરલેન્ડ, અમેરિકા, દુબઈમાં. તો આજ અત્યારે આપણે ધર્મના પ્રચારના બહાને ડોલર યાત્રા કરી રહ્યા છીએ, પાઉન્ડ યાત્રા કરી રહ્યા છીએ, ડોલર એકત્ર કરવાની, પાઉન્ડ એકત્ર કરવાની યાત્રાઓ કરી રહ્યા છીએ, એને પાછી પૃથ્વી પરિક્રમા કહી રહ્યા છીએ. આમ પૃથ્વી પરિક્રમા ન થાય. પૃથ્વી પરિક્રમા કેમ થઈ છે આપણે જોઈએ કે શ્રી આચાર્ય ચરણે કેવી રીતે પૃથ્વી પરિક્રમા કરી છે. તો આચાર્ય ચરણે એક જ ધોતી ને એક જ ઉપરણો, સાથે વસ્ત્રની બેગ પણ સાથે નહીં, એક ધોતી ને એક ઉપરણો એ આપ શ્રીએ ધારણ કર્યો છે. ચરણારવિંદ ખુલ્લા છે, ચરણારવિંદના પાદુકા પણ ધારણ કરેલી નથી, ચરણારવિંદ ખુલ્લા છે. અગિયાર વર્ષનું સુકોમલ બાલક છે અને એકલા આપે યાત્રા પ્રારંભ કરી ત્યારે આપની સાથે કોઈ સંઘ નથી, એકલા, એકાકી, શાંત, નિષ્પૃહ, પર્યટે તત્પરઃ. જે સિદ્ધાંત શ્રી મહાપ્રભુજી પોતે આપ્યો છે કે તીર્થાટન કેમ કરવું, એમાં એકલા કરવું, એકાકી રહેવું, કોઈ પણ પ્રકારની સ્પૃહા રાખવી નહીં, કોઈ પણ પ્રકારની કામના રાખવી નહીં, નિસ્પૃહા, અંતઃકરણ ઇન્દ્રિયો ઉપર અંકુશ રાખવો, શાંત અને પર્યટે તત્પરઃ. ભગવાન શ્રી કૃષ્ણમાં પરાયણ મનને, ચિત્તને કૃષ્ણમાં પરોવીને તીર્થ કરવું જોઈએ, યાત્રા કરવી જોઈએ. અને એ ક્રમથી જ શ્રી મહાપ્રભુજીએ પર્યટે તત્પરઃ, ભગવાન શ્રી કૃષ્ણમાં ચિત્ત રાખીને આપે કૃષ્ણના જે તીર્થો જે છે, વૈષ્ણવ તીર્થો જે છે, ત્યાં આપ પધાર્યા. અને એ પધારવા માટે આપે પ્રવાસ કર્યો, કારણ કે એક ક્ષેત્રથી બીજા ક્ષેત્ર જવા માટે આપે ચાલીને, અગિયાર વર્ષનું બાલક છે, ટાઢ, તડકો, વરસાદ, રસ્તા, જંગલી પશુઓ, બહારવટિયાઓ, મ્લેચ્છોનું શાસન, આ આ કઠિન વિપરીત પરિસ્થિતિમાં શ્રી આચાર્ય ચરણે પૃથ્વી પરિક્રમાનો પ્રારંભ કર્યો. અને બીજું એક મોટું વ્રત આચાર્ય ચરણે ધારણ કર્યું, એ અસ્વસ્તનિક વ્રત કહેવાય છે શાસ્ત્રમાં. શ્રી આચાર્ય ચરણનું એ અશ્વસ્તનિક વ્રત હતું. એ અશ્વસ્તનિક વ્રત એટલે એક દિવસથી વધારે કોઈ પણ વસ્તુનો સંગ્રહ કરવો નહીં.
સીધું સામગ્રી પણ સાથે રાખીને ચાલો બીજે કામ આવી જશે એમ નહીં, એક જ દિવસ પૂરતી લેવી, બીજે દિવસે પાછી કંઈ પણ હોવું જોઈએ નહીં. એક જ દિવસનું સીધું સામગ્રી એ લેવું. એ પણ પોતાનો જો શિષ્ય કોઈ થાય તો એનું લેવું, ગમે તેનું નહીં. જો પોતાની પાસેથી એ દીક્ષા લે, એમનો સેવક થાય તો એનું લેવું, પણ એક જ દિવસનું લેવું. પછી એની પાસે ગમે એટલો ધનનો ઢગલો હોય પણ એક જ દિવસનું સીધું સામગ્રી, આજનું ભોજન થાય એટલું જ, એનાથી વધારે સંગ્રહ નહીં કરવો. અને કદાચ એ પ્રાપ્ત ન થાય તો આચાર્ય ચરણે શું કર્યું હશે એ બહુ મને મને પણ જિજ્ઞાસા છે. મને પણ જવાબ મળશે તો હું અવશ્ય બધા સાથે એ જવાબને પણ બધાને વૈષ્ણવને જણાવીશ. પણ મને પણ જિજ્ઞાસા છે કે સેવકો તો મહિનાઓ ચાલે ત્યારે એકાદ ક્યાંક કોક થતું હતું, હજારો કિલોમીટરમાં કોઈ એકાદ વૈષ્ણવ થતો હતો. તો એ સમય દરમિયાન શ્રી આચાર્ય ચરણ તો એવું વ્રત હતું કે જે એમનો સેવક થાય તો લેવું, હું અન્યનું કોઈનું લેવું નહીં. તો આપ શું કેટલા દિવસોના દિવસો ભૂખા રહ્યા હશે, જલ ઉપર નિર્વાહ કર્યો હશે? અથવા તો આપ શ્રી એક નિબંધમાં આજ્ઞા કરી રહ્યા છે કે તીર્થમાં પ્રવેશ કરવામાં આવે એ દિવસે કંઈ પણ નહીં લેવું, વ્રત કરવું. વ્રત એટલે આપણું ફલાર, આપણી એકાદશી જેવું વ્રત નહીં. આપણી એકાદશી અગિયાર રસ ભેગું થાય એવી હોય છે. રોજ આપણે બે ચાર રસ લેતા હોય છે, અગિયાર રસ હોય ત્યારે અગિયાર રસ ભેગા કરીએ. રાજગરાના આલુ પરોઠા, પેટી, શ્રીખંડ, ફ્રૂટ સલાડ. તો એ દિવસે તો અગિયારે અગિયાર રસ ભેગા કરીને આપણે એકદમ હેવી ઉપવાસ કરતા હોય છે. પાછા એમ કે આજ તો વ્રત છે. તો એ પ્રકારની એકાદશી નહીં, પણ સંપૂર્ણ જલ પણ ન લેવું એવો ઉપવાસ આચાર્ય ચરણ તીર્થમાં જ્યારે પ્રવેશ કરવો એ દિવસે સંપૂર્ણ ઉપવાસ, અને પછી બીજે દિવસે એક ટાઈમ ભોજન થાય એટલું અન્ન જે છે એ માંગી લેવું અને એની રસોઈ કરી ઠાકોરજીને ભોગ ધરીને આપ કદાચ પ્રસાદ લેતા હોય, પણ એક ટાઈમનું જ. એક દિવસ આખો દિવસ જલ વિનાનું વ્રત કરવું અને બીજે દિવસે જે છે એટલું કોઈ ઘરમાં જઈ અને માંગી લેવું અન્ન. આ વાકપતિ વિબુધેશ્વર ભગવાનના મુખારબિંદ રૂપ આચાર્ય કે જેના હૃદયમાં નમામિ હૃદયે શેષે લીલાક્ષીરાબ્દિશાયિનમ લક્ષ્મી સહસ્ર લીલાભી સેવ્યમાનમ કલાંદી, હજારો લક્ષ્મીથી સેવાયેલો પ્રભુ એમના હૃદયમાં બિરાજતો હોય અને એ આચાર્ય ચરણ એક ટાઈમનું અન્નનું યાચના કરીને મેળવતા હોય આ કેવી મહાનતા આપણા આચાર્યચરણની, કેવી તપશ્ચર્યા છે. હા, કેવું તપ કર્યું છે આ આચાર્ય. ભગવાનના મુખારવિંદના અવતાર હોવા છતાં પણ એ ઘરમાં એક દિવસનું અન્નની યાચના કરતા હોય, યા તો પછી જલ લઈને, જ્યાં સુધી કોઈ સેવક ન થાય ત્યાં સુધી જલ લઈને જ નિર્વાહ કરતા હોય. શું કર્યું હોય તો એ હજી કોઈ મને એનો જવાબ મળ્યો નથી. મળશે તો અવશ્ય. મારી જિજ્ઞાસા છે કે આપ શ્રી જલ લઈને આપણા અને આ બધા પરિશ્રમનું કારણ શું હતું? દૈવી જીવોને પુષ્ટિ માર્ગમાં જોડવા. આપણે બધા આ પરિશ્રમ કર્યો છે, કોના માટે કર્યો છે? આપણા માટે. હજી સુધી આપણને આ માર્ગ પ્રાપ્ત છે, આ તપશ્ચર્યાનું પરિણામ છે.